વેકેશન પડે એટલે છોકરાઓને કંઈક ને કંઈક નવું જોતું જ હોય છે. સાંજ પડે ને મમ્મા કંઈક નવું બનાવો. હવે રોજ રોજ આપણે નાસ્તામાં શું બનાવવું? તો આજે મારો અને મારા હસબન્ડનો ફેવરિટ છે જ, પણ મારા દીકરાને પણ એટલી જ ભાવે છે. આજે એકદમ નવી ટ્રીક અને ટિપ્સ સાથે હું તમને instant chakri બનાવતા શીખવાડીશ, એકદમ ઇઝી રીતથી. તમે માર્કેટની chakri ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી બનશે. chakri બનાવવાનું અમુક નાની મોટી ટિપ્સ અને ટ્રીક તમને આપવાની છું, જેથી કરીને તમારી chakri પણ સેમ માર્કેટ જેવી એકદમ પરફેક્ટ બને. તો chakri ઘણીવાર ચવર થઈ જતી હોય છે, કાં તો તેલ પી જતી હોય છે, અથવા તો તમે જ્યારે તળો ત્યારે અંદર તલને બધા મસાલા રહી જતા હોય છે. આ બધું ના થાય એના માટે શું કરવું એ હું તમને કહીશ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં તેલ ગરમ થવા મૂકેલું છે એકદમ ધીરા ગેસે, અને એ ટાઈમે અહીંયા મેં 2 મરચાં લીધેલા છે અને 2 ઇંચ જેટલું આદું લઉં છું. આદુનું પ્રમાણ આમાં વધારે હોય છે, તીખાશને મતલબ આદુ મરચાંમાં વધારે પડતા પ્રમાણમાં રાખવાના, આગળ પડતા, એટલે ટેસ્ટી એકદમ સરસ બને. તો અહીંયા આદું વધારે લીધું છે અને તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. અહીંયા હું થોડું લાલ મરચું પણ એડ કરવાની છું કલર માટે, એટલા માટે અહીંયા મેં 2 મીડિયમ તીખા મરચાં લીધેલા છે. એની સાથે નાની અડધી ચમચી જેટલું અજમા અને 2 ચમચી જેટલા તલ આના અંદર જ એડ કરી દેવાના અને એકદમ પ્રોપર એને ખાંડી નાખવાના છે. આ રીતે કરવાથી શું થશે કે તમારે જ્યારે તળશો ને ત્યારે તેલની અંદર તલ છૂટા નહીં પડી જાય, એકદમ સરસ મજાના રહેશે. હવે એક બીજી ટ્રીક હું તમને આપીશ, જેથી તલ ક્યારેય તેલમાં છૂટા નહીં પડે. એ કઈ રીતે એ આપણે આગળ જોઈએ. તો લોટ બાંધવો પણ ઇઝી છે અને આ બાંધવાની જ ખૂબી છે. તો એના માટે અહીંયા 2 કપ જેટલો અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ. હવે ઇન્સ્ટન્ટ બનાવતા કોઈ વસ્તુ હોય ત્યારે તમારે એને બાઇન્ડિંગ આપવું જરૂરી છે, કારણ કે આને આપણે રેસ્ટ નથી આપતા. તો એના માટે અહીંયા બાઇન્ડિંગ આપવા માટે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે, તો પરફેક્ટ રિઝલ્ટ તમને બહાર જેવું જ મળશે. તો અહીંયા 2 કપ ચોખાના લોટ સામે 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈએ છીએ અને એને સાઈડમાં રાખીએ. હવે અહીંયા આપણે તેલને ગરમ થવા મૂકવાનું છે. આ શું કામ કરીએ છીએ હું તમને કહું હમણાં. તો અહીંયા તેલનું પ્રમાણ 6 ચમચી જેટલું, એટલે કે 3 પાવડા જેટલું લીધેલું છે, એટલે 6 ચમચી લેવાની. હવે તેલ પ્રોપર ગરમ થાય એટલે આપણે એના અંદર જે આપણે આદુ મરચાં અને અજમાને જે વાટીને રાખ્યા છે તલ, એ બધી વસ્તુને આના તેલની અંદર ગરમ તેલમાં નાખી દેવાનું અને પ્રોપર મિક્સ કરી દેવાનું. હવે એકદમ સરસ મિક્સ થઈ જાય ને અને તમને સુગંધ આવવા મળશે. આમાં તીખાશ ને એ બધી વસ્તુ એકદમ સરસ ભળી જશે આ રીતે કરવાથી. અને એ જ ટાઈમે તમારે 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું રહેશે. હવે આ પાણીને થોડી વાર માટે ઉકાળવાનું. હવે આપણે આ પાણીની અંદર જ બધા મસાલા કરી દઈશું. આ શું કામ કરીએ છીએ? કારણ કે આ રીતે અંદર લોટની અંદર મિશ્રણ નાખવાથી મસાલા એકદમ પરફેક્ટ ભળી જશે અને તલને એ બધો છે એનો ટેસ્ટ પણ ઉભરાઈને આવશે અને સાથે ગરમ તેલને ગરમ પાણી હશે એટલે ક્રિસ્પી તો એમનેમ પણ બની જ જશે. તો આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, નાની અડધી ચમચી જેટલી હળદર અને નાની અડધી ચમચી જેટલું મરચું નાખેલું છે. બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દઈએ. તો આ રીતે એક ઉભરો આવી જાય એટલે આપણે આ મિશ્રણને ગરમ ગરમ જ લોટની અંદર નાખી દેવાનું છે. અને આ રીતે તલને બધું અંદર નાખી વાટીને નાખવાથી, એટલે કે આ પાણીમાં નાખવાથી, એ જ્યારે તમે તળશો ને ત્યારે બહાર ક્યારે પણ નહીં નીકળે. એટલે હમણાં તમને ખ્યાલ આવી જ જશે આગળ કે આને કઈ રીતે તળવી જેથી કરીને તલ બહાર ના નીકળે અને આપણી chakri ચવડ ના બને. તો એની પણ એક મેથડ છે, એ આગળ આપણે જોઈશું. તો આ રીતે થોડું મિશ્રણ નાખી, આ ગરમ હોય એટલે આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી દેવાનું. આટલું પ્રોપર માપ છે. આ બધું જ મિશ્રણ તમારે અંદર એકવારમાં નાખી શકો છો. અને હવે આપણે થોડુંક નાખીને આ રીતે હલાવી દીધું. હવે આપણે જે બાકીનું બચેલું છે એને પણ અંદર એડ કરી દઈએ. તો આ રીતે એને પણ પ્રોપર મિક્સ કરી દઈએ તો લોટમાં એકદમ સરસ મજાના મસાલા ભળી જશે અને ટેસ્ટ એકદમ ઉભરાઈને આવશે. તો આદુ મરચાંનો ટેસ્ટ એકદમ સરસ લાવવો હોય તો આ રીતે ગરમ તેલમાં નાખી પછી જ નાખવાના, તો એનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. હવે આના અંદર એકદમ સોફ્ટ બનાવવા માટે આપણે દહીં નાખીશું. તો અહીંયા હું અત્યારે અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઉં છું. એકદમ મોડું લ્યો તો પણ ચાલે, પણ થોડું મીડિયમ લેશો ને તો ટેસ્ટ સારો આવતો હોય છે. તો એકદમ વધારે પડતી ખટાશવાળું પણ નહીં. તો આપણે અહીંયા મીડિયમ ખાટું દહીં અડધો કપ જેટલું લઈ લઈએ છીએ. અને લોટને આ રીતે બાંધવાનો, એટલે કે ભેગો કરતો જવાનો. અહીંયા તમારે એકદમ વધારે પડતી સોફ્ટ કરવી હોય ને તો 1 કપ જેટલું દહીં લઈ લેજો અને પાણી ના લેશો તો ચાલશે. અને પાણીની જગ્યાએ તમે એકલા દહીંનો પણ યુઝ કરી શકો, પણ અહીંયા આપણે થોડું પાણી પણ લઈએ છીએ. તો અહીંયા મેં 1/4 કપ જેટલું પાણી તો પહેલાં લીધેલું જ છે અને એની સાથે હું અડધો કપ દહીં અને અડધો કપ પાણી લઉં છું. એટલે તમારે થોડું પ્લસ માઇનસ થઈ શકે છે, તો એ તમારા પર છે. તો એકદમ પ્રોપર લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ નાખી આ રીતે એને કૂણવી લેવાનો. તો તમને જોઈને જ આઈડિયા આવી જશે કે કેટલો સોફ્ટ મસ્ત લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે બધી વસ્તુ ગરમ પાણીમાં લોટ બાંધ્યો અને દહીંને બધું નાખ્યું એનાથી અને સાથે આપણે ચણાનો લોટ નાખ્યો એટલે બાઇન્ડિંગ બહુ જ મસ્ત આવી ગયું છે. જો આ રીતનું થવું જોઈએ તો આ રીતે થવાથી chakri ક્યારેય તૂટશે નહીં. જ્યારે તમે તળશો ત્યારે ઘણીવાર છૂટી પડી જતી હોય છે, જ્યારે આપણે chakri બનાવતા હોય એટલે કે પાડતા હોય ત્યારે પણ છૂટી પડી જતી હોય છે, તો એવું નહીં થાય. તો અહીંયા મારે અડધો કપ પાણીની જરૂર પડી છે. હવે આને વધારે સોફ્ટ બનાવવા શું કરવું, તો આ રીતે ખાયણી જે દસ્તો હોય એનો દસ્તો લઈ આ રીતે એને ટીપવાનો રહેશે લોટ. આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. તો લોટ એકદમ પરફેક્ટલી સ્મૂધ થઈ જશે અને chakri એકદમ સરસ મજાની પડશે, તો ક્યારેય chakri તમારી તૂટશે નહીં. તો આ બધી નાની નાની વાતોનું થોડું ધ્યાન રાખશો ને તો માર્કેટ કરતાં પણ સરસ chakri બનશે. મારા હસબન્ડે ખાઈને એવું જ કીધું કે આ માર્કેટ કરતાં પણ સરસ બની છે, એટલી બધી સરસ બને છે આ chakri. તો લોટ બંધાઈ ગયો અને રેસ્ટ બિલકુલ આપવાની જરૂર નથી. આપણે ઇન્સ્ટન્ટ બનાવે છે તો ફટાફટથી આપણે આ જે સેવ મેકર છે એટલે કે સેવ પાડવાનો સંચો, એમાં જે ચકરીની જાળી આવે છે ને સ્ટારવાળી, એ આપણે લઈ લીધેલી છે અને સંચાને આ રીતે એકવાર તેલથી ગ્રીસ કરી દેવાનો.
અને હવે આપણે આને બે ભાગમાં લોટને ડિવાઈડ કરી દઈશું. તો આપણે જેટલો સમય એટલો એકવારમાં લઈ લઈશું. તો આટલા આટલા લોટમાં ઢગલો chakri બનીને રેડી થઈ જશે. તો લોટ એકદમ સરસ પરફેક્ટલી કૂણ પણ આવી ગઈ છે. તો આ રીતે એકદમ હાથેથી પહેલાં મિક્સ કરીએ અને આપણા તેલવાળા હાથ હતા તો એ પણ લોટ આમ લોટ સાથે લૂછાઈ જશે અને લોટ ક્યારેય ચોટશે પણ નહીં મશીનમાં પણ આ. તો હવે આપણે એને પાડી દઈએ. પાડવાની એકદમ ઇઝી રીત છે. જો તમે હું બે રીતથી દેખાડીશ, તમને જે ફાવે એ પ્રમાણે પાડવાની રહેશે. તો આ રીતે થોડુંક કાઢી હાથેથી ગોળ કરી પછી જો હું સીધી જ આજે આપણે સેવ મેકર છે એટલે કે સેવ પાડવાનો સંચો એને જ ગોળ ગોળ ફેરવું છું. એટલે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું અને જે કિનાર હોય ને ત્યાં થોડું પ્રેસ કરવાનું જેથી કરીને છૂટી ના પડે. હવે આ રીતે ફરી હું તમને દેખાડી દઉં. જો થોડું આપણે આ રીતે કાઢી લેવાનું અને હાથેથી આમ રાઉન્ડ શેપ આપી દેવાનો અને પછી સંચાને જ ગોળ ગોળ ફેરવતી જાઉં છું અને એના જગ્યાએ તમે હાથેથી પણ ગોળ ગોળ ફેરવી શકો. જે તમને જે ફાવે એ તમારી ચોઈસ પ્રમાણે તમે ચકરીને પાડી શકો. આ chakri પાડવી એકદમ ઇઝી જ છે. તમને એવું થતું હશે કે આ બધી ઝંઝટ થાય છે કે chakri ચવડ થઈ જાય છે, પ્રોપર પડતી નથી, શેપ નથી આવતો કે તૂટી જાય છે, આ કોઈ વસ્તુ આમાં નહીં થાય. પહેલી વારમાં જ તમારી chakri એકદમ માર્કેટ કરતાં પણ સરસ અને એકદમ પરફેક્ટ બનશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે તમે chakri તો આ પાડવી એકદમ ઇઝી થઈ ગઈ તમારા માટે, કારણ કે આજે મેં તમને જે રીતને દેખાડ્યું છે, જે ટ્રીક, એનાથી તમારી chakri એકદમ પરફેક્ટ જ બનશે. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને જો મારી ચકરીની રેસીપી તમને થોડી પણ ગમી હોય ને તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને હા, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમારા સપોર્ટની મને બહુ જ જરૂર છે અને મને આગળ વધારવા તમે જ મને હેલ્પ કરી શકશો. તો હું તમારા માટે હેલ્પ કરીશ, તમે મારા માટે થોડી હેલ્પ કરી દો. એટલે તમારી ચોઈસનું જે પણ તમને કંઈ જોતું હોય, જે ઈચ્છા હોય એ તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો, તો એ વસ્તુ હું બનાવવાની જરૂરથી ટ્રાય કરીશ. હવે અહીંયા આપણે તેલમાં તરત જ તળવાની છે. તો આ રીતે થોડું ટુકડો નાખ્યો તો ધીરે રહીને ઉપર આવી ગયું છે અને બબલ થઈ ગયા. એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પરફેક્ટ છે. હવે આપણે આને ચમચાનીથી લેવાની જરૂર નથી, હાથેથી જ તમે લઈ શકશો. આ ક્યારેય તૂટશે નહીં, આ રીતની પાડેલી હશે ને અને પરફેક્ટ આપણો લોટ બંધાયેલો છે એટલે તૂટશે નહીં. તો ગરમ ફ્લેમ જ, એટલે મતલબ ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની, એકદમ ગરમ તેલમાં જ તમારે આને નાખવાની છે. તેલને આને ઠંડુ ના થવા દેતા, નહીં તો ચવર થઈ જશે. તો આ રીતે 5થી 6 chakri એક ટાઈમે આપણે નાખી શકશું. એટલે જ્યારે આ બબલ થાય, તેલ થોડું ઠંડુ થાય એટલે કે થોડું નીચું બેસે અને chakri ઉપર આવે ત્યાં સુધી તમારે વેઇટ કરવાની, પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. તો નાખવા ટાઈમે તમારે હાઈ ફ્લેમ પર જ ચકરીને નાખવાની રહેશે અને chakri આ રીતે ઉપર આવી જાય પછી તમારે એને એકવાર એની જાતે ઉપર આવવા દેવાની અને પછી બબલ ઓછા થઈ જાય એટલે આ રીતે એક પછી એક હળવે રહીને તમારે બીજી સાઈડ પલટાવી દેવાની. તો પહેલી વાર જ તમારે આ પ્રોસેસ કરવાની રહેશે, પછી તમે હળવે રહીને ના પલટાવો અને આમનામ પલટાવી દેશો તો પણ ચાલશે, તૂટશે નહીં. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે. તો આ સ્ટેપ તળવા માટેનું ખાસ જરૂરી છે, તો એ ખાસ ધ્યાન રાખજો.
તો આ રીતે જો હવે આને બહુ હલાવવાની જરૂર નથી, એક સાઈડ થાય પછી બીજી સાઈડ તમારે ધીરે ધીરે એને ફેરવી દેજો. તો આને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાની છે. ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની નથી અને એકદમ લો ફ્લેમ પર તળશો ને તો પણ ચવડ થઈ જતી હોય છે અને તેલ પી જતી હોય છે. અને હાઈ ફ્લેમ કરશો તો ઉપરનો કલર ચેન્જ થઈ જશે પણ અંદરથી ચવડ અને કાચી રહેતી હોય છે. તો આને આપણે મીડિયમ ફ્લેમ પર તળીશું. તો બસ આવું આવું ધ્યાન રાખજો એટલે તમારી chakri પણ સરસ મજાની બનશે. મારા ઘરમાં તો આ chakri બધાને બહુ જ ભાવે છે. તો એકવારમાં જ આ ડબ્બો મારે ખાલી થઈ જાય છે. એકવાર બનાવું ને તો એકદમ આખો ખાલી જ કરીને બધા મૂકે છે, એટલી બધી બધાને ભાવે છે. તો આપણી ચકરીનો કલર સરસ પરફેક્ટ માર્કેટ જેવો આવી ગયો છે. તો આ રીતનો લાઇટ બ્રાઉન થાય એટલે કાઢી લેવાની. આ રીતે બીજી પણ આપણે તળાવી દીધી છે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા તેલમાં જો બિલકુલ પણ મસાલો નથી રહ્યો. મેં બધી chakri તળી દીધી છે અને 4-5 જ ખાલી તલના દાણા છે, બાકી તલ નથી રહ્યા. જો છૂટા જ નથી પડ્યા અને અંદર તમને તલ પણ દેખાય છે. તો એકદમ પરફેક્ટ આપણી chakri બનશે. આ મારી નાની ટ્રીક તમે ફોલો કરી દેશો તો તમારી પણ સરસ મજાની chakri બનીને રેડી થઈ જશે. તો તમે પણ કોની વેઇટ કરો છો? જાઓ અને chakri બનાવી લો અને તમારા છોકરાઓને આપો, બધાને બહુ જ ભાવશે. અને ખાસ વેકેશનમાં આવો બધા nasta આપશો ને તો છોકરા ખુશ પણ થઈ જશે. જે આ nasta ખાવાના શોખીન હોય ને અને ખાસ કરીને chakri, એ લોકો કમેન્ટ કરીને એના નામ સાથે જરૂરથી કહેજો અને સિટીના નામ પણ જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.